SURAT ના હીરા ઉદ્યોગમાં ચાલતી મંદી વચ્ચે હજારો રત્ન કલાકાર પરિવારો માટે એક આશાજનક સંદેશ મળ્યો છે. શહેરની ડાયમંડ વર્કર યુનિયન અને રત્ન કલાકાર વેલફેર ચેરિટેબલ ટ્રસ્ટના સહયોગથી દસ હજાર રત્ન કલાકાર પરિવારોના બાળકોને કુલ એક લાખ ચોપડીઓનું વિનામૂલ્યે વિતરણ કરવામાં આવ્યું. આ કાર્યક્રમનું આયોજન સરદાર સ્મૃતિ ભવન ખાતે કરવામાં આવ્યું હતું, જ્યાં SURAT ના જાણીતા હીરા ઉદ્યોગકારોએ પણ યોગદાન આપ્યું હતું. ચોપડીઓ વિતરણની સાથે અમુક વિદ્યાર્થીઓને અભ્યાસ માટે આર્થિક સહાય પણ આપવામાં આવી છે. ડાયમંડ વર્કર યુનિયનના પ્રતિનિધિની માહિતી મુજબ, હાલની આર્થિક મંદીનું ગંભીર અસર રત્ન કલાકાર પરિવારો પર પડી રહી છે. આવક ઘટતા બાળકોના અભ્યાસ પર પણ તેની અસર થવાની શક્યતા વધી છે. આવા સમયમાં બાળકોના ભવિષ્યને સુરક્ષિત રાખવા માટે આ પહેલ એક મહત્વપૂર્ણ પગલું છે. યુનિયનના પ્રમુખે જણાવ્યું કે આ સમયગાળામાં અમારું મુખ્ય લક્ષ્ય એ છે કે કોઈપણ રત્ન કલાકાર પરિવારના બાળકનો અભ્યાસ મંદીના કારણે અટકી ન જાય. શિક્ષણ એ ભવિષ્યનું ભંડોળ છે અને અમે તેને પુષ્ટિ આપવા પ્રતિબદ્ધ છીએ. કાર્યક્રમમાં હાજર રહેલ કેટલાક રત્ન કલાકારોએ પણ પોતાની લાગણીઓ વ્યક્ત કરતા કહ્યું કે આ સહાયથી અમને ઘણી રાહત મળી છે. બાળકોની ચોપડીઓ ખરીદવાની ચિંતા હવે ટળી છે. આ પ્રસંગે શહેરના સામાજિક નેતાઓએ પણ હાજરી આપી અને યુનિયનના પ્રયાસોનું સુંદર શબ્દોમાં વખાણ કર્યું.
SURAT શહેરની અંદર ડાયમંડ ઇન્ડસ્ટ્રીના માલિકો અને રત્ન કલાકારો વચ્ચે સમન્વયની કામ કરતી સંસ્થા એટલે ડાયમંડ વર્કર યુનિયન. આ ડાયમંડ વર્કર યુનિયન દ્વારા આજે પાંચમો સન્માન સમારંભનો કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું અને આ કાર્યક્રમને પાછળનો મેઇન આશય છેલ્લા ત્રણ વર્ષની અંદર મંદીના માહોલના કારણે આ ઇન્ડસ્ટ્રીની અંદર આત્મહત્યાનું પ્રમાણ ખૂબ વધી રહ્યું હતું. એને કઈ રીતના રોકી શકાય એની માટે સારા વક્તાઓને બોલાવીને રત્ન કલાકારના પરિવારોને માર્ગદર્શન મળી રહે, હતાશામાંથી દૂર થાય એની માટે આ કાર્યક્રમનું આયોજન કર્યું હતું. આ કાર્યક્રમ આયોજન કરવા બદલ સંસ્થાના તમામ હોદ્દેદારોને હું ખૂબ ખૂબ અભિનંદન ઇન્ડસ્ટ્રી વતી આપું છું કે આજે એક નવી દિશા સાથે આ કાર્યક્રમનું આયોજન કર્યું છે. ડાયમંડ વર્કર યુનિયન હર હંમેશા માલિકો અને વર્કર વચ્ચેના જે વિખવાદો ઊભા થતા હોય છે, સ્નેહભર વાતાવરણ જળવાઈ રહે અને એ વિખવાદોનો નિરાકરણ આવે એની માટે કાર્યરત છે. અને આ કાર્યની અંદર એમના બાળકોને પણ શૈક્ષણિક પ્રોત્સાહન આપીને ઇનામ વિતરણ કરીને રત્ન કલાકાર બાળકોને પણ એક શૈક્ષણિક સંસ્થાની અંદર સારું શિક્ષણ પ્રાપ્ત થાય, ઉત્સાહ વધે એની માટે પણ વિતરણનો કાર્ય ઇનામ વિતરણનો કાર્યક્રમ કરે છે. સાથે સાથે નોટબુક વિતરણનો પણ કાર્યક્રમ કરે છે. Gems and Jewellery Export Promotion Council દ્વારા પરિચય કાર્ડનું જે એક અભિયાન ઉપાડવામાં આવ્યું છે એમાં સૌથી કોઈ મોટો ફાળો હોય તો આ ડાયમંડ વર્કર યુનિયનનો છે. તે બદલ પણ એમને હું ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. આ કાર્યક્રમની સફળતા બદલ આ યુનિયનના તમામ હોદ્દેદારોને પણ હું ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું.
મારું નામ છે Bhavesh Tak, diamond worker union vice president. Sardar Smriti Bhavan mini બજાર ખાતે પાંચમો સન્માન સમારંભ અને આપઘાત રોકો જાગૃતિ અભિયાન નું એક આયોજન કરવામાં આવ્યું હતું. ડાયમંડ વર્કર યુનિયન અને રત્ન કલાકાર ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા આ આયોજન કરવામાં આવ્યું હતું. આયોજનના અધ્યક્ષ SURAT શહેર કલેક્ટર ડૉક્ટર સૌરભ પારઘી સાહેબ અને POLICE અધિકારીઓને પણ આમંત્રિત કરવામાં આવ્યા હતા. ડાયમંડ વર્કર યુનિયન અને હીરા ઉદ્યોગના ઉદ્યોગકારોના સહયોગથી દસ હજાર વિદ્યાર્થીઓને એક લાખ બુક વિતરણ અમે અહીંથી કરવાના છીએ અને આ બુક વિતરણ અમે કરી નાખ્યું છે. અને આપઘાતની અંદર કઈ રીતે લોકોની જાગૃતિ આવે અને આપઘાત કઈ રીતે રોકી શકીએ એ માટે સારા સારા વક્તાઓથી પણ આ આયોજન ને સફળ બનાવવા માટે રત્ન કલાકારો અને અમારી જે ટીમ છે એને હું ખૂબ ખૂબ આભાર માનું છું અને આ કાર્યક્રમની ઉપસ્થિત રહેલા તમામ મહેમાનોનો પણ હું ખૂબ આભાર માનું છું.
ખાસ કરીને અત્યારની પરિસ્થિતિને લઈને આ ચોપડા વિતરણ કરવામાં આવ્યું છે.
અત્યારની ખૂબ જ ગંભીર પરિસ્થિતિ છે ત્યારે વિદ્યાર્થીઓ પોતાના રત્ન કલાકારો પોતાના બાળકોના જે ચોપડાઓ છે એનો ખર્ચો ઓછો થાય એ એ બાબતે ડાયમંડ વર્કર યુનિયન અને ઉદ્યોગકારો ચિંતિત છે. તે માટે એક લાખ બુક્સને દસ હજાર વિદ્યાર્થીઓને અમે વિતરણ કરી રહ્યા છીએ.